સમગ્ર રાજ્યભરમાં આજથી બોર્ડની પરીક્ષાનો શુભારંભ થઈ ચૂક્યો છે, ત્યારે અબડાસા તાલુકાના નલિયા ખાતે આવેલ મોડેલ સ્કૂલ ખાતે ધોરણ 10 બોર્ડની પરીક્ષા સવારે 2 યુનિટમાં લેવાશે, જેમાં કુલ ટોટલ 19 બ્લોક ફાળવવામાં આવ્યા છે, જેમાં તમામ વિદ્યાર્થીઓ સરળતાથી કોઈપણ મૂંઝવણ વગર અને શાંતિથી પરીક્ષા આપી શકે તે માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પરીક્ષા દરમિયાન 55 શિક્ષક સ્ટાફ, પોલીસ, આરોગ્ય તેમજ વીજળી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહેશે. અહીં અંદાજિત 500થી 600 વિદ્યાર્થી પરીક્ષા આપશે. બોર્ડની પરીક્ષા આપવા આવતા તમામ વિદ્યાર્થીઓને અહીં ઉત્સાહપૂર્વક આવકારવામાં આવ્યા હતા.
આજે આપણે મોડેલ સ્કૂલ નલિયા ખાતે ધોરણ 10 અને ધોરણ 12ના યુનિટની પરીક્ષા બે સેશનમાં લેવાની થાય છે. ધોરણ 10માં આપણે સવારના યુનિટ 1 અને યુનિટ 2માં છે અને સાંજના ટાઈમે ધોરણ 12ની પરીક્ષા યુનિટ 1 અને યુનિટ 2માં લેવાના છે. જેમાં અબડાસા તાલુકાના આપણે આજુબાજુ હાઈસ્કૂલના તમામ વિદ્યાર્થીઓ અહીં આપણે પરીક્ષા આપવા માટે હાજર રહેવાના છે. એમના માટે સ્કૂલની અંદર તમામ પ્રકારની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. વિદ્યાર્થીઓને સરળતાથી પરીક્ષા આપી શકે અને કોઈપણ પ્રકારના મૂંઝવણ વગર અને રિલેક્સ થઈ અને પરીક્ષા આપે એ માટેનો આપણો સૌનો પ્રયત્ન રહેતો હોય છે. વિદ્યાર્થીઓને પરીક્ષાની અંદર કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એ માટે પણ સુપરવાઇઝરો અને સ્ટાફ તથા પોલીસ બંદોબસ્ત, આરોગ્યનો સ્ટાફ એ પણ સંપૂર્ણપણે આપણે હાજર રાખવાની તાકીદ પણ લેવામાં આવી છે.